કે પ્રેમ તો મેં કર્યો તો સાહેબ, 2 લાખ રૂપિયા છોકરીનો બાપ લઈ ગયો, લાખ રૂપિયાનું દવાખાનું થયું, 50,000 રૂપિયા વસેટિયા ખાઈ ગયા.
તો કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એસ એમ ઠાકોરના જે મેટર ચાલી રહી છે તેનું આખિરકાર સમાધાન પણ થઈ ગયું અને મિત્રો, તેણે પહેલીવાર સોશિયલ મીડિયા પર તેનો એક વિડીયો અપલોડ કર્યો અને તેમાં તેણે જે કીધું ખરેખર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેટર શું હતી. તો મિત્રો, તમને જણાવી દઈએ કે એસ એમ ઠાકોરે થોડા 10-15 દિવસ પહેલાં તેણે કિંજલ નામની છોકરી સાથેનો ફોટો ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર્યો હતો અને જેના કારણે આ બધી મેટર થઈ હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે કિંજલ મોજરીની રહેવાસી છે અને તેને S M Thakor પ્રેમ કરતો હતો. તેઓ સાથે ખૂબ જ વિડીયો બનાવતા હતા, ત્યાં તેનાથી તેને પ્રેમ થઈ ગયો હતો. તેનો ફોટા અપલોડ કર્યો તેની ભૂલના કારણે તેના છોકરીના મા બાપે તેને ફસાવવાનો અને તેને જેમ તે ખરાબ શબ્દો કાઢીને તેને ખૂબ જ ટોર્ચર કર્યો હતો અને મિત્રો, તેના કારણે તેને ખરાબ પગલું ભરવાનો પ્રયત્ન કર્યો હતો. મિત્રો, તેનો આખિરકાર સમાધાન થઈ ગયું છે અને મિત્રો, તેનો કાલે એક માફી માગતાનો વિડીયો પણ તમે જોયો હશે. પગ પગને તે માફી પણ માગી રહ્યો હતો. મિત્રો, તેને પહેલીવાર તેના ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ નાખી હતી, તમને અમે શરૂઆતમાં આગળ બતાવી, જેમાં તે કોમેડી કરતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમારે આ વિડીયો વિશે શું કહેવું છે અમે કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને અમારા આવનારા વિડીયો સૌથી પહેલાં મળી રહે અને આ વિડીયોને વધારે વધારે શેર કરો. અને મિત્રો, એસ એમ ઠાકોરના જે ખરાબ વિડીયો હવે વાયરલ કરવા નહીં મિત્રો.